જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લામાં આમ તો વન્ય પ્રાણી દીપડાના માનવ હુમલાની જે વાત છે તે સામાન્ય છે, પરંતુ આજે છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના દડી ગામમાં વન્ય પ્રાણી રીંછના હુમલાની ઘટના સામે આવી છે. જોકે રીંછના હુમલા પણ ભૂતકાળમાં થયા છે, પરંતુ જે વિસ્તારમાં રીંછ ફરતા હોય, જે વન્ય વિસ્તારમાં રીંછ ફરતા હોય ને એ વિસ્તારમાં અત્યાર સુધી આવા બનાવો ક્યારેક ક્યારેક સામે આવ્યા છે. પરંતુ આજે દડી ગામ છે કે જ્યાં ક્યારેય ભૂતકાળમાં રીંછ દેખા દીધું નથી, એવા વિસ્તારમાં આજે રીંછના હુમલાની ઘટના સામે આવી છે. વહેલી સવારમાં પોતાના ઘરની નજીકમાં એક ઝાડ નીચે સીંધા વીણવા ગયેલી એક બાળકી ઉપર રીંછે હુમલો કર્યો. ત્યારબાદ દાંતણ કરતા એક વ્યક્તિ ઉપર હુમલો કર્યો અને ત્યારબાદ રીંછ કૂવામાં ખાબક્યો. રીંછને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો. ત્યારબાદ નજીકના એક ખેતરમાં સંતાયો. વન વિભાગ તરફથી તમામ પ્રયાસો કરવામાં આવ્યા. ત્યારે આ સમગ્ર મામલે આખી સંપૂર્ણ જે માહિતી છે તે જાણવા માટે આપણે પહોંચ્યા છે છોટાઉદેપુર વન વિભાગના જે અધિકારી છે RFO નિરંજન રાઠવા પાસે. નિરંજનભાઈ, Teer સમાચારમાં આપનું સ્વાગત છે. આજે વન્ય પ્રાણી રીંછના હુમલાની જે ઘટના સામે આવી છે, શું છે આખો મામલો? સવારથી જે ઘટના બની છે તે વિગતવાર જણાવો.
આજરોજ જે છોટાઉદેપુર વન વિભાગના દડી ગામે વન્ય પ્રાણી રીંછ આવી પહોંચ્યાની વન વિભાગને જાણ થયેલી હતી. અમારો વન વિભાગનો સમગ્ર સ્ટાફ જે સાથે રેસ્ક્યુના સાધનો લઈને પહોંચી ગયેલા હતા. એ અરસામાં એ સમય પહેલાં એક નાની બાળકી સીધા વીણતી હતી સવારમાં લગભગ 6:10ના કલાકે, અને ત્યાં સીધા વીણતી હતી તે વખતે તેની ઉપર પંજો મારીને અને ઈજા કરેલી હતી. ત્યારબાદ એક ત્યાં નજીકમાં જ ઘર હોય ત્યાં દાંતણ કરતા વ્યક્તિ ઉપર પણ તેમણે હુમલો કરેલો. ત્યાંથી ભાગવા જતાં રીંછ નજીકમાં જમીન સમતળ હોય, જમીન લેવલ કૂવો હોય, કૂવામાં ખાપી ગયું હતું અને રેસ્ક્યુ કરવાના તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા. અને કૂવો એવો ખરબચડો હતો જેથી કરીને રીંછ નીકળી શકે એવું હતું, એટલે રીંછ પોતાની જાતે જ બહાર નીકળી ગયેલું અને ત્યારબાદ નજીકના એક ખેતરની અંદર ઝાડી ઝાંખરા હતા ત્યાં સંતાઈ ગયેલું હતું. અમે રેસ્ક્યુ કરવા માટે પૂરો પ્રયત્ન કરેલ હતો, પણ નજીકમાં જંગલ હોય, થોડું શાંત વાતાવરણ થતાં એ જંગલ તરફ નાસી ગયેલું.
સાહેબ, જ્યારે કૂવામાં ખાબક્યો અને કૂવામાંથી એને બહાર કાઢવા માટે જે વન વિભાગ તરફથી પ્રયાસ કરવામાં આવ્યા હતા રેસ્ક્યુ કરવા માટેના, તે વખતે તો લગભગ બધા કૂવાની આસપાસ નજીકમાં જ લોકો હતા. કૂવામાંથી નીકળ્યા પછી પણ રીંછે એક વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો, તો એ કઈ રીતે કર્યો હતો?
એ જ્યારે કૂવામાંથી બહાર નીકળતી વખતે એ વ્યક્તિ હતા એ થોડી ક્ષણભર એ ભાગવાના પ્રયત્ન કરેલા હતા અને નજીકમાં જ હોય એ જે રસ્તે તરફ ભાગવાનો હતો એ તરફ જ વ્યક્તિ ભાગેલ હતો, એટલે એને થોડું હાથના પંજાના ભાગે થોડું નુકસાન કરેલું, ઈજા કરેલી છે, અડફેટે આવી ગયા હતા.
અડફેટો આવી ગયો, એના રસ્તામાં આવી ગયો, રીંછના રસ્તામાં, અને એટલા માટે
હા, વિસ્તારમાં આવી ગયેલો અને એને પણ સારવાર કરાવેલી છે અને આ રીતે સમગ્ર મામલો અમે થાળે પાડ્યું છે અને અત્યારે વન વિભાગનો તમામ સ્ટાફ ત્યાં હાજર છે. ત્યારે પણ જંગલની આજુબાજુ પહેરો રાખી રહેલ છે. કદાચ અનિચ્છનીય કોઈ ઘટના ન બને એના માટે તકેદારી રાખવામાં આવી રહેલી છે.
તો નિરંજનભાઈ, અત્યારે આપણે આજે દડીગામ છે, દડીગામ એવો વિસ્તાર છે કે જ્યાં ભૂતકાળમાં ક્યારેય રીંછ દેખા દીધું નથી. આ પ્રથમવાર રીંછ ત્યાં જોવા મળ્યું અને આ રીંછના હુમલાની ઘટના સામે આવી છે. અત્યારે તો રીંછ ત્યાંથી જતું રહ્યું છે, પરંતુ ફરીથી ત્યાં આવે અથવા તો કેટલા કિલોમીટર દૂરના વિસ્તારમાં રીંછ જોવા મળતું હોય છે, તો એ ત્યાં સુધી જતું રહ્યું કે કેમ, અને આવનાર સમય માટે વન વિભાગ તરફથી શું તકેદારી અને લોકો માટે શું સંદેશ?
આમ તો કહેવાય કે દડીગામમાં પ્રથમ વખત જ આ વન્ય પ્રાણી રીંછની હાજરી જોવા મળેલ છે. નજીકમાં જે કોલી ગામ છે, ચીસાડિયા ગામ છે, એ નજીકની ગામો છે, એમાં અગાઉ પણ રીંછની અવરજવર રહેલી છે. નજીકમાં ધડા ગામ છે, મરચી પાણી છે, જે કેવડીવાળો કોરિડોર છે એ પણ નજીકથી પસાર થાય છે. તો એ કદાચ અમારું માનવું છે કે રાત્રિ સમય દરમિયાન એ ભૂલું પડ્યું હોય અને અલગ રસ્તો ભટકવાથી દડીગામ વચ્ચે આવી પહોંચ્યો એવું માનવું છે. અમે આ વિસ્તારમાં ન આવે એના માટે જે કોરિડોર તરફ રીંછને લઈ જવાનો તમામ પ્રયત્ન કરીશું, જેથી કરીને એમના વિસ્તાર તરફ જતું રહેશે.
અચ્છા, બીજું રાઠોડ સાહેબ એ જાણવાનો પ્રયાસ કરીશ કે આજે વન્ય પ્રાણીઓ છે, જ્યારે ઉનાળાના સમયમાં ખોરાક અને પાણીની શોધમાં તેઓ નીકળતા હોય છે, રાત્રિના સમયે તેઓ પાણી પીવા માટે જતા હોય છે, ત્યારે અત્યારે વન વિભાગ તરફથી જે આજે કોરિડોર વિસ્તાર છે અને વન્ય વિસ્તાર છે, એમાં વન્ય પ્રાણીના પીવાના પાણી માટેની વ્યવસ્થા માટેનું વન વિભાગનું કયા પ્રકારનું આયોજન છે?
અમારે અત્યારે વન વિભાગની અંદર જે કોરિડોર વિસ્તાર આવેલો છે, જે બોડેલીથી પાવીજેતપુર, છોટાઉદેપુર, કેવડી, મીઠીબોર જે વિસ્તારની અંદર લગભગ 56 જેટલી પાણીની કુંડી બનાવવામાં આવેલી છે, જેને પૂરતો પાણી મળી રહે એના માટે અમે વખતો વખત અત્યારે ફૂલ પાણી ભરેલી જ રહે છે. તેમ છતાં પણ કદાચ એ અન્ય રસ્તા ઉપર ચડી જતું હોય અને પાણીની શોધમાં બહાર નીકળી જાય અને જ્યાં કોતર કોતર ભાગ હોય, જ્યાં જાંબુના કે અલગ અલગ જે એમના ફ્રૂટના ફળોવાળું જે ઝાડ હોય નદી કિનારા પર, તો ખાતા ખાતા પણ એ બહાર નીકળી જતું હોય છે. તો આ રીતે પણ એ ભટકીને અન્ય ગામ તરફ આવી જાય છે.
અત્યારે જાંબુની સિઝન છે અને રીંછ જાંબુ વધારે ખાતા હોય છે એવું છે.
હા, ખાતા હોય છે.
બિલકુલ, તો આ હતા નિરંજન રાઠવા, RFO Chhota Udepur. તેમણે આજે જે ઘટના બની છે તેની સંપૂર્ણ વિગત આપી છે. વન્ય પ્રાણી, એમાં ખાસ કરીને દીપડો અને રીંછ કે જે છોટાઉદેપુર પંથકની અંદર જોવા મળતા હોય છે, રીંછના હુમલાની આ ઘટના સામે આવી છે અને એવા વિસ્તારમાંથી કે જ્યાં અગાઉ ક્યારેય રીંછ જોવા મળ્યું ન હતું. પાણી પીવા માટે અથવા તો ખોરાકની શોધમાં જ્યારે નીકળ્યા હોય ને ત્યારે ભૂલું પડ્યા પછી આ રીંછ અહીંયા આવ્યું હોય અને આવ્યા પછી એ હાબડું કાબડું થઈ ગયું કે ભાઈ હવે મારે જવું ક્યાં, માનવ વસ્તીની અંદર આવી ગયું અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક એ ગભરાઈને એણે લોકો ઉપર હુમલો કર્યો. જોકે હુમલામાં આજે ઈજાગ્રસ્તો છે, ઈજાગ્રસ્તોની અત્યારે શું પરિસ્થિતિ છે?
ઈજાગ્રસ્તમાં એક બાળકીને થોડું સામાન્ય ઈજા કહી શકાય, નખ વધારે વાગેલા હતા, પણ એ શું છે કે ડૉક્ટર દ્વારા એમની સારવાર તાત્કાલિક કરવામાં આવી. એવી કોઈ ગંભીર ઈજાઓ નથી, જેથી એ લોકોને ઈજાગ્રસ્તને સારવાર કરીને એમને રજા, ત્રણેય જણા, હા, છોટાઉદેપુર છે અને સાંજ સુધીમાં એમને રજા આપી દેવામાં આવશે.
અત્યારે ત્રણેય દર્દી છોટાઉદેપુરમાં જ છે.
બિલકુલ, તો Teer samachaarમાં પણ અગાઉ મેં આપને બતાવ્યું છે, આ ત્રણેય જે લોકો ભોગ બન્યા છે વન્ય પ્રાણી રીંછના હુમલાના, એક બાળકી સહિત બે વ્યક્તિ, એમાં બાળકીને વધારે ઈજા થઈ છે કેડના ભાગે અને બે વ્યક્તિ છે તેમને સામાન્ય ઈજા થઈ છે. ત્રણેયની હાલત સ્થિર છે. છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં તેઓ સારવાર લઈ રહ્યા છે. ધન્યવાદ.
શું વાત છે! દરેક કંપનીની ઇલેક્ટ્રિક અને electronic item, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, cooking ware, ગેસની સગડી, આકર્ષક વેરાયટીમાં પંખા, કોઈ પણ કંપનીના એસી. અરે ભાઈ, અહીં તો ગજબના સાઉન્ડ સિસ્ટમ પણ છે. અને હા, ભાવ પણ એકદમ કિફાયતી અને 0% વ્યાજની લોનની સગવડ પણ છે. તો આજે જ મુલાકાત લો ગ્લોબલ એન્ટરપ્રાઇઝ. ક્યાં આવ્યું તે તો ખબર છે ને? આપણા છોટાઉદેપુરમાં જેલ રોડ ઉપર. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.